જ્યાં સુધી મેરીન સીમાંથી પવનોમાં થઈને પાકિસ્તાન સુધી નહીં આવે ત્યાં સુધી ગાત્રો હાથ ઠંડી પડવાની શક્યતા રહેશે નહીં આમ છતાં આગામી અડતાલીસ કલાકમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો બનાસકાંઠાના ભાગો ઉપરાંત ડીસાના ભાગો અને સાબરકાંઠાના ભાગો ઉપરાંત પંચમહાલના ભાગો કચ્છના ભાગો અમરેલીના ભાગો જુનાગઢના ભાગો રાજકોટના ભાગો આ ભાગોમાં લગભગ અડતાલીસ કલાકમાં સવારના ભાગમાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે ન્યૂનતમ તાપમાન લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં એક ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે એટલે સવારના ભાગ સવારના ભાગમાં ગરમ કપડાં પહેરવાની સ્થિતિ ઊભી પણ થઈ શકે આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ આગામી અડતાલીસ કલાકમાં ન્યૂનતમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ જેવું દર્શાવવાની શક્યતા રહેશે અને લગભગ ચાર પછી પંચમહાલના ભાગો પછી સાબરકાંઠાના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન તેર ડિગ્રી સેલ્સિયસ જેવું આગામી અડતાલીસ કલાક કે બોતેર કલાકમાં રહેવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસ કે નીચું થવાની શક્યતા રહેશે અમરેલીના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટી શકવાની શક્યતા રહેશે અને કલાક ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા જૂનાગઢના જુનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે વલસાડના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે સુરતના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે એટલે આગામી અડતાલીસ કલાકને બોતેર કલાક રાજ્યના વિવિધ ભાગોમાં ઠંડી માટે અ લગભગ સવારના ભાગમાં જે જનધને કાળજી રાખવી એ જ છે અને જો મહત્તમ તાપમાન લગભગ બત્રીસ તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેતા જે વાયરલ ડિસીઝ અને બીજા ડિસીઝ જે આવે એ ફેલાવાની શક્યતા આવા વખતે વધારે શક્ય હોય છે લગ્નની સિઝન પણ શરૂ થઈ છે તો એમાં માવઠાની કોઈ આગાહી ખરી હમણાં લગ્નની સિઝનમાં માવઠાની આ શક્યતા નથી પરંતુ હમણાં ઠંડી અને લગભગ કચ્છના ભાગોમાં પવનો ફૂંકાવાની શક્યતા રહેશે પરંતુ તારીખ એકવીસ બાવીસ અને ત્રેવીસમાં એક બીજો પશ્ચિમી વિક્ષોભ આવશે જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા પુનઃ હિમવર્ષા થતાં ઠંડીનું જોર વધશે આ વખતે પણ જે મહત્તમ તાપમાન છે એ કટવાની શક્યતા રહેશે અને કંઈક ઠંડીનો ચમકારો વધવાની શક્યતા રહેશે પરંતુ તારીખ નવેમ્બરના ત્રીજા સપ્તાહથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા રહેશે એટલે હમણાં તારીખ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસમાં વાદળો આવશે તારીખ અત્યાર અઠ્યાવી ઓગત્રીમાં વધુ વાદળો આવશે આકાશ ઓવરકાસ્ટ થવાની શક્યતા રહેશે એટલે નવેમ્બરના ત્રીજું સપ્તાહ અને ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં એક અરબસાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેતા વરસાદ થવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે ઉપસાગરમાં તારીખ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીમાંથી એક સિસ્ટમ બની રહી છે જે તારીખ સત્યાવીસ અઠ્યાવીસમાં ભારે વાવાઝોડું સર્જવાની શક્યતા રહેશે અરબસાગરમાં ઓગણીસ થી બાવીસમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં એક બીજું ચક્રવાર થવાની શક્યતા રહેશે એટલે આ આ વખતે લગભગ ત્રીસમી ઓગસ્ટ્રીસ ત્રીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં કોઈ કોઈ ભાગમાં માવઠું થઈ શકે પરંતુ ડિસેમ્બરના આખા સુધીમાં બીજું માવઠું પણ થવાની શક્યતા રહેશે અને ઠંડી ડિસેમ્બરની શરૂઆતમાંથી આવશે જે ઠંડી આપણા ઠંડી ઠંડીનો ચમકારો રહે તેવું જણાશે પરંતુ બાવીસ ડિસેમ્બરથી તથા ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થતાં રાત્રો સિઝન ઠંડી પડવાની શક્યતા રહેશે જ્યારે અઠ્યાવીસ ડિસેમ્બરથી પવનની સાથે ઠંડીનું મોજો અનુભવ છે જો આ વખતે વાદળો હશે તો ઠંડી એક બે દિવસ મોડી શકે એટલે આ વખતે કાશ કાશ્યપિયન કાશ્યપિયન સમુદ્રમાંની સ્થિતિ જોતા ત્યાંની સ્થિતિમાં લગભગ જે ત્યાંથી વાદળ વાદળનો સમૂહ લઈ વાદળનો સમૂહ લઈને આમ તો જે જમાવડો છે અને જે પશ્ચિમ વૃક્ષોપ આવે છે એ કાશ્ય કાશ્મીરપ સમુદ્રમાં કોઈ સ્થિતિ સારી નથી સાગરમાં સ્થિતિ સારી થાય તો જ લગભગ ઉત્તર ભારતમાં વેસ્ટન દિશામાં આવી શકવાની શક્યતા રહે છે અને જ્યાં સુધી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટ્રબન્સ નહીં આવે તો લગભગ ઉનાળામાં સ્થિતિ બગડી શકે છે કારણ કે હવે ગ્લેશિયર પીગડવા માંડ્યો પીગળવા માંડ્યા છે પરંતુ નદીઓમાં ખતરો ઊભો નહીં થાય આ વખતે શિયાળામાં લગભગ સખત ઠંડી પડવાની શક્યતા છે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમચાદર બનવાની શક્યતા છે